ઓડિશાથી કન્ટેનરમાં મંગાવાતા ગાંજાના જથ્થાના નેટવર્કનો પર્દાફાશ, ઓલપાડથી સાતસો ને ચાલીસ કિલો નશાનો સામાન કરાયો જ- કબજે. સુરત જિલ્લામાં ઓલપાડ પોલીસે અટોદરા ગામેથી તથા માંગરોળ તાલુકાના નાની નરોલી ગામેથી કુલ સાતસો ને ચાલીસ પોઈન્ટ ત્રણસો ને ત્રીસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે અને કુલ ચુમ્મોતેર પોઈન્ટ આઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. ઓડિશાથી કન્ટેનરમાં ગાંજાનો જથ્થો મંગાવાતો હોવાના નેટવર્કનો પર્દાફાશ થયો છે. ઓલપાડ તાલુકાના અટોદરા ગામની સીમમાં આવેલા વાઇબ્રન્ટ ઇકો પાર્ક સોસાયટીના મકાનમાં ભાડે રહેતો સૂર્યપ્રકાશ ઉર્ફે મોનુ અમરનાથ પાંડે તેના મકાનમાં ગાંજાનો જથ્થો સંગ્રહ કરીને છૂટક વેચાણ પોતે તથા માણસો મારફતે કરાવતો હોવાનું બાતમીના આધારે ઓલપાડ પોલીસે ત્યાં દરોડો પાડ્યો હતો. પોલીસે તે ઘરમાં તપાસ કરતા ત્યાંથી બે લાખ તોતેર હજાર આઠસો રૂપિયાની કિંમતનો સત્તાવીસ પોઈન્ટ ત્રણસો એંસી કિલોગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કડક પૂછપરછ કરતા વધુ તપાસ હાથ ધરતા ગાંજાનો જથ્થો અઝીઝ સલીમ ફકીર આપી ગયો હોવાનું બહાર આવ્યું હતું અને અઝીઝ ફકીરે તેના મળતિયા માણસો સાથે મોટા પ્રમાણમાં ગાંજાનો જથ્થો નાની નરોલી ગામે ટાવર ફળિયામાં સંગ્રહ કરી રાખ્યો હોવાની માહિતી પોલીસને મળી હતી, જેથી પોલીસે ત્યાં દરોડા પાડ્યા હતા. જ્યાંથી પોલીસે અઝીઝ સલીમ ઇસ્માઇલ શાહ ફકીર તથા શરીફા બાનુ બાબુભાઈ સુલેમાન શાહને ઝડપીને તેના મકાનમાંથી એકોતેર લાખ ઓગણત્રીસ હજાર પાંચસોની કિંમતનો સાતસો ને બાર પોઈન્ટ નવસો ને પચાસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો હતો. આમ ત્રણેય આરોપીઓ પાસેથી પોલીસે સાતસો ને ચાલીસ પોઈન્ટ ત્રણસો ને ત્રીસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો મળીને કુલ કુલ ચુમ્મોતેર લાખ આઠ હજાર ત્રણસો ને પચાસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ઝડપાયેલો સલીમ ઇસ્માઇલ ફકીર ત્રણેક વર્ષ પહેલા સુરત જિલ્લાના માંડવી પોલીસ સ્ટેશનના ગુનામાં પકડાયેલો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.